દેશમાં યુદ્ધની પરિસ્થિતિને લઈને વડોદરાની સયાજી હોસ્પિટલનું તંત્ર સજ્જ બન્યું છે. હાલમાં તાત્કાલિક વિભાગના પ્રથમ માળે એક્સ્ટ્રા વોર્ડ ઊભો કરવામાં આવે છે, જેમાં જો આપાતકાલીન પરિસ્થિતિ ઊભી થાય તો તેનો ઉપયોગ થઈ શકે. સાથે જ તમામ સ્ટાફની રજાઓ રદ કરી દેવામાં આવી છે અને કટોકટીની સ્થિતિમાં ઓક્સિજન પુરવઠો, વીજળી સહિત દવાઓનો જથ્થો પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ રહે તે પ્રકારની વ્યવસ્થા હાલમાં કરવામાં આવી છે. હાલમાં હોસ્પિટલના આરએમઓ દ્વારા સતત તમામ વિભાગોની મુલાકાત લેવામાં આવી રહી છે અને નર્સિંગ સ્ટાફને round the clock stand by રહેવા માટે આદેશ આપવામાં આવ્યા છે.
હાલમાં જે યુદ્ધની પરિસ્થિતિના ભણકારા વાગી રહ્યા છે અને જે બી દેશમાં માહોલ સર્જાયો છે, એ સંદર્ભે અમારું આરોગ્ય તંત્ર સંપૂર્ણપણે સજ્જ જ છે અને એલર્ટ મોડ પર જ છે. અમારી એસએસજી હોસ્પિટલ વડોદરા પણ આ માટે સંપૂર્ણ સજ્જ અને એલર્ટ છે. અમારે ત્યાં અમે હાલમાં અમારા તમામ કર્મચારીઓની રજા રદ કરી દેવામાં આવેલી છે તથા અમારે ત્યાં જે બી દવાઓનો જથ્થો જરૂરી છે, જે ઇન્સ્ટ્રુમેન્ટને ચેક કરવાના છે, આ બધી જ પ્રોસિજર અમે કમ્પ્લીટ કરેલી છે. દવાઓનો પૂરતો જથ્થો ઉપલબ્ધ કરી દીધેલો છે. ઓક્સિજન પણ પર્યાપ્ત માત્રામાં ઉપલબ્ધ કરાવી દેવામાં આવ્યો છે અને જરૂર પડે તો એમાં પણ કેપેસિટી વધારવાની અમારી તૈયારી છે. તદુપરાંત અમારી હોસ્પિટલમાં એક વોર્ડ હમણાં હાલમાં અમે રેડી જ રાખ્યો છે, જે કદાચ જો વધારે દર્દીઓ આવે તો અમે એમાં તો ઠીક, પણ એનાથી પણ જો વધારે દર્દીઓ આવશે તો વધારે બેડ્સની વ્યવસ્થા કરવા સક્ષમ છીએ. આ ઉપરાંત અમે અમારી બ્લડ બેંકને પણ સૂચના આપી છે કે બ્લડ ડોનેશન કેમ્પ વધારે અને બ્લડ જેમ બને એમ વધુ એકત્રિત થાય એ અમે પ્રયાસ કરીએ છીએ. હા, જરૂર પડશે તો અમે ખાનગી હોસ્પિટલો, ખાનગી બ્લડ બેંક, આ તમામનો ઉપયોગ દેશની સેવા માટે આપણા જે બી ક્રાઇસિસ આવી પડે એને પહોંચી વળવા અમે ઉપયોગ કરીશું.